સુરતમાં વારંવાર આગના બનાવો સામે આવી રહ્યા છે, ત્યાં દિવાળી પહેલા જ ગોડાદરા વિસ્તારમાં આવેલા એક પતરાના શેડના ગોડાઉનમાં મોડી સાંજે ભીષણ આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. સુરતમાં ફરી ભીષણ આગની ઘટના બની છે. સુરતના ગોડાદરા રોડ પર આવેલા કેપિટલ સ્ક્વેર બિલ્ડિંગની પાછળના પતરાના શેડમાં એક ગોડાઉનમાં સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. મંડપનું ગોડાઉન હોવાથી આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ હતી અને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આસપાસના અન્ય ગોડાઉન પણ આગની લપેટમાં આવ્યા હતા. આગની ગંભીરતાને જોતા ફાયર વિભાગની પંદરથી વીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગ દ્વારા બે કલાક સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. જોકે આગની ભીષણતાને કારણે ગોડાઉનમાં રહેલો તમામ માલ સામાન બળીને સંપૂર્ણપણે ખાખ થઈ જવા પામ્યો હતો. સામી દિવાળીએ ગોડાઉન માલિકને લાખો રૂપિયાનું મોટું આર્થિક નુકસાન થયું હોવાનું અનુમાન છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ કારણસર જવાબદાર હોઈ શકે છે. ત્યારે આ મામલે ફાયર વિભાગ દ્વારા આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવ્યા બાદ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગોડાદરા કેપિટલ સ્ક્વેરની પાછળનો આ એક બનાવ છે, અ, જેમાં આ પતરાના શેડમાં કે ગોડાઉન બનાવેલા અ, બનાવેલા છે. અ, મંડપનું ગોડાઉન છે અને તે કંઈક બીજા બે ચાર ગોડાઉન છે, એની અંદર કંઈક કારણોસરથી આગ લાગી ગઈ છે. એટ પ્રેઝન્ટ પંદરથી વીસ ગાડીઓ ઘટના સ્થળ પર ફાયર ફાઇટિંગ કરી રહી છે. કલાક એક લાગશે આગને કાબૂમાં આવતા. બીજું પરિસ્થિતિ કાબૂમાં છે. આ પતરાના શેડમાં ગોડાઉન બનાવેલા છે અને મટીરિયલમાં જેમ કીધું એમ કે અ, અ, પતરાના શેડમાં બધું બનાવેલું છે, મંડપના ગોડાઉન ને બધું.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજરોજ અ, આઠેક વાગ્યાની આસપાસ અ, ગોડાદરા થાણા અધિકારી છે આચાર્યજી, એમને મેસેજ મળ્યો હતો કે અ, જે કેપિટલ માર્કેટ છે એની પાછળના ભાગમાં જે નાના નાના ગોડાઉનો છે, જે પતરાના બનેલા છે, ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો છે. ઇમિડિયેટલી પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને ચેક કરતાં અ, કોઈ જાનહાનિ થયેલ નથી. ફાયર બ્રિગેડ પણ ઇમિડિયેટલી પહોંચી ગઈ છે અને તમામ ફાયર ઉપર કંટ્રોલ મેળવી લીધેલ છે. આગળ અ, જ- જાહેરાત આપી અને એફએસએલને બોલાવી અને આગળની અમે કાર્યવાહી કરીશું કે અ, આગ કઈ રીતે લાગી છે એ બાબતે અમારી તપાસ ચાલુ છે.
ગોડાઉનમાં ગાદલા અને લાકડા તેમજ કાપડનો સામાન ભર્યો હોવાથી આગ ઝડપથી પસરી હતી, જેના કારણે દૂર દૂર સુધી ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટા જોવા મળ્યા હતા. ભીષણ આગને કારણે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. ફાયર વિભાગ દ્વારા આગ વધુ ન ફેલાય કે વધુ નુકસાન ન પહોંચાડે તે માટે આગને નિયંત્રણમાં રાખવાની કામગીરી હાથ ધરાઈ છે.